નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. આજે આ વિડીયોમાં આપણે ખૂબ જ સરસ મજાની એકદમ એમ કહેવાય કે દરેક લોકોનું ઉપયોગી એવી વાત આજે આપણે કરવાના છીએ. દોસ્તો, વાત શરૂ કરીએ એક ઉત્તમ ઉદાહરણ દ્વારા. તો જેવી રીતે કોઈ સ્વીટ વસ્તુ, કોઈ ગળી વસ્તુ જેમ કે ગોળ છે કે ખાંડ છે, એ ઘરની અંદર વચ્ચોવચ્ચ મૂકી દઈએ તો કીડી અને મકોડા આવી અને એને કોતરશે, એને ખાશે અને એને બગાડશે અને બીજું અન્ય ઘણી બધી ઘરની આસપાસ પણ બગાડશે, અને જેથી એને એ ગોળને, એ સ્વીટ વસ્તુને એવી રીતે બગાડશે કે ફરીથી આપણે એનો ઉપયોગમાં લઈ નહીં શકીએ. બસ આવું જ કંઈક છે આપણા જીવનની પ્રાઇવસીનું. જો આપણે આપણી પ્રાઇવસી સોશિયલ મીડિયાની અંદર કે અન્ય કોઈ જગ્યાએ લોકો સમક્ષ આપણી પ્રાઇવસી ખુલ્લી મૂકી દઈશું તો આપણી પ્રાઇવસી લોસ થશે અને આ કીડી મકોડા જેવા માણસો આવશે અને એને એમ કહેવાય કે ચૂંથી નાખશે, એને એકદમ ડેમેજ કરશે અને તમારા ચરિત્ર ઉપર એમ કહેવાય કે દાગ લગાવશે. તો આવા માણસો આપણી આસપાસ આજકાલ ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. તો દરેક દોસ્તોને, દરેક સ્ત્રી મિત્રોને, દરેક મારા ફોલોઅર મિત્રોને મારે એક જ વસ્તુ જણાવવાની કે આપણે પોતાની પ્રાઇવસી સોશિયલ મીડિયાની અંદર જાળવીને રાખીએ, સાચવીને રાખીએ. કોઈ પણ અન્ય વ્યક્તિ સાથે, કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે આપણે આપણી પ્રાઇવસી શેર ન કરીએ, કારણ કે આવું કરવાથી આપણા જીવન જોખમમાં આવશે, આપણું જીવન તકલીફમાં આવશે અને આપણી પ્રાઇવસીની એમ કહેવાય કે એક એવી મજબૂત કડી એ વ્યક્તિના હાથમાં આવશે અને એ વ્યક્તિ આપણું જીવન બરબાદ કરી શકે છે અથવા તો આપણા જીવન, આપણા નિજી જીવનની અંદર ખલેલ પહોંચાડી શકે છે. એટલે હંમેશા કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અંદર કે કોઈ પણ યુટ્યુબની અંદર કે ઇન્સ્ટાગ્રામની અંદર કે કોઈ પણ જગ્યાએ દરેક મિત્રો, ખાસ કરીને સ્ત્રી મિત્રો, પોતાની પ્રાઇવસી જાળવીને રાખે, સાચવીને રાખે, કારણ કે આવું જો નહીં કરે તો ફેમિલીની અંદર પ્રોબ્લેમ આવશે, પોતાની જાતને પ્રોબ્લેમ આવશે. પોતે સાચો હોવા છતાં ક્યારેક કોઈ ખરાબ વાતનો ભોગ બનવું પડશે અને જીવનની માથે એક એવો દાગ લાગશે જે ક્યારેય નહીં જાય. અને આજકાલ દરેક લોકો રાહ જોઈને બેઠા છે કે આ વ્યક્તિ ક્યારે નિષ્ફળ જાય, ક્યારે અસફળ જાય અને ક્યારે એની માથે દાગ લાગે અને અમે એની પર ચડી બેસીએ. એટલે દરેક વ્યક્તિઓ ખાસ એ બાબતનું ધ્યાન આપે કે પોતાની પ્રાઇવસી લોસ ન થાય એવી રીતે કોઈ પણ કાર્ય કરે, કોઈ પણ જે પણ કાર્યમાં આગળ વધી રહ્યા છે તે પોતાની પ્રાઇવસી જાળવી અને પછી એમ આગળ વધે. અધરવાઇઝ જો પ્રાઇવસી નહીં જાળવે તો જીવનની અંદર ઘણી બધી મોટી તકલીફો થશે, જીવનની અંદર તકલીફો ખૂબ જ મોટી આવશે અને પછી એ તકલીફોનો સામનો કરવા માટે આપણે મેદાનમાં ઉતરી અને એમ કહેવાય કે આપણે સાચા છીએ એ બતાવવું પડશે. આ બધી પ્રોસેસમાંથી પાસ થવું એના કરતાં આપણે દરેક મિત્રોએ આપણી પ્રાઇવસી જાળવી, એને સાચવીએ અને પછી સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અંદર મર્યાદાપૂર્વક સારા એવા વીડિયો જે લોકોને ઉપયોગી છે એવા બનાવીએ. અંગ પ્રદર્શન કરી અને ખોટા એવા વીડિયો ન બનાવીએ જેથી કરીને આપણને પણ તકલીફ થાય, જોનારા વ્યક્તિઓ પણ ભ્રમિત થાય અને આપણા વિશે એ વ્યક્તિઓ પણ ખોટું વિચારે. એના કરતાં સારા અને મર્યાદામાં રહી સારા એવા વીડિયો કન્ટેન્ટ બનાવીએ અને હંમેશા સારું એવું લોકો સમક્ષ, ફોલોવર સમક્ષ, સબસ્ક્રાઈબર સમક્ષ પીરસતા રહીએ. દોસ્તો, આ વાત મારા ધ્યાનમાં આવી એટલે મેં તમારી સમક્ષ શેર કરી. જો તમને પણ આ વાત સાચી લાગતી હોય અને તમને પણ આ વાતની અંદર થોડું ઘણું પણ તથ્ય જો લાગતું હોય તો એક સરસ મજાની કોમેન્ટ કરજો, તમારા દોસ્તો સાથે પણ આ વીડિયો શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.